શું લાગે છે, હું વાદળો પર બેસી છું? એવું નથી. મહેસાણા મહાનગરપાલિકા અને જીપીસીબી ની ઘોર બેદરકારીના દ્રશ્યો છે. તમા તમને દ્રશ્યો બતાવવા છે. આ તમે દ્રશ્યો જોઈ શકો છો. આ છે મહેસાણાની ખારી નદી કે જ્યાં તમે આ પ્રકારે એક કહેવાય કે ફીણ જેવા જે દ્રશ્યો છે એ જોઈ શકો છો. તમે દ્રશ્યો જુઓ, ફીણ હોય છતાં પણ પાણી આટલું કાળું કેમ છે એ સૌથી મોટો એક પ્રશ્ન છે. પ્રશ્નનું સોલ્યુશન તો જો કે હું નથી લાવી શકવાની, પરંતુ મહાનગરપાલિકા અને જીપીસીબી ની આ ઘોર બેદરકારી છે. કેમિકલ યુક્ત પાણી અહીંયા છોડવાની આશંકાઓ સેવાઈ રહી છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે નદીમાં કેમિકલ યુક્ત પાણી જે છે અથવા તો કેમિકલ છોડાતું હોવાની આશંકાઓ સામે આવી છે. ખારી નદીના કોઝવે પરના દ્રશ્યો તમે જોઈ શકો છો. ખારી નદીના કોઝવે પરના જે દ્રશ્યો છે એ તમે જોઈ શકો છો. મારે પાણી પણ બતાવવું છે કે પાણીની શું હાલત છે. નદીમાં પાણી કાળું ભમ્મર આવી રહ્યું છે, એકદમ કાળું જે પાણી આપણે કહી શકીએ એ પાણી એકદમ કાળું હોવાની આશંકાઓ પણ છે. ખારી નદીના પાણીમાં દર ચોમાસામાં આ પ્રકારે ફીણના જે દ્રશ્યો છે તે જોવા મળે છે. તમે જોઈ શકો છો કે દર ચોમાસાની આ તકલીફ છે ખારી નદીની કે જ્યાં આ પ્રકારના દ્રશ્યો દર ચોમાસે જોવા મળતા હોય છે. આશંકાઓ એવી સેવાઈ રહી છે કે આ જે પાણી છે કાળું આવી રહ્યું છે એની પાછળના કારણો એ છે કે આ આમાં પાણી છોડવાની આશંકાઓ સેવાઈ રહી છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે વરસાદની આડમાં કેમિકલ છોડાતું હોય તેવું લાગી રહ્યું છે. અહીંયા આ જે રસ્તો જે જાય છે, આ પાલાવાસણા નાગલપુર વાળો રસ્તો છે જાય છે. તમે રસ્તા પર અવર જવર લોકોની ઓછી છે એટલે જે અધિકારીઓ છે એમને એવું લાગી રહ્યું છે કે રસ્તા પર અવર જવર ઓછી છે એટલે કોણ ફરિયાદ કરવાનું છે, પરંતુ અહીંયા જે લોકોની અવર જવર છે લોકો પણ ક્યાંક ને ક્યાંક અહીંયા કહેવાય કે ફરિયાદો કરી રહ્યા છે. આ તમે જોઈ શકો છો, પાણી મારે બતાવવું છે, પાણીની હાલત તમે જોઈ શકો છો અને એટલી દુર્ગંધ આવી રહી છે. છતાં પણ અહીંયા આપણે એટલું કહી શકીએ કે અહીંયા આપણા મહેસાણાના રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરવામાં આવી છે, માંગણી કરવામાં આવી છે કે અહીંયા રિવરફ્રન્ટ જેવો માહોલ, રિવરફ્રન્ટ ઊભું કરવામાં આવે એવી માંગણી જે છે તેમના દ્વારા કરવામાં આવી છે. હવે જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ પ્રમાણે મને નથી લાગતું કે અહીંયા રિવરફ્રન્ટ જેવી કોઈ પણ આપણે રિવરફ્રન્ટ બનાવીએ એવી કોઈ સિચ્યુએશન અહીંયા ઊભી થાય એવું લાગતું નથી, કારણ કે ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે. આ સાથે તમને બધાને એ પણ જણાવી દઈએ કે સુજલામ સુફલામ કે નર્મદાનું પાણી ભરી રિવરફ્રન્ટ બનાવવાની માંગણી આપણા મહેસાણાના રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક દ્વારા કરવામાં આવી છે. આ સાથે અમદાવાદની જેમ મહેસાણામાં પણ રિવરફ્રન્ટ બનાવવાની માંગણી તેમના દ્વારા કરવામાં આવી છે. આ દ્રશ્યો તમને ફરી એક વખત બતાવવા છે. આ દ્રશ્યો છે મહેસાણાની ખારી નદીના, કે જ્યાં ખારી નદીના આ કોઝવેના દ્રશ્યો છે. તમે જોઈ શકો છો, પાણી એટલું ગંદુ આવી રહ્યું છે, કેમિકલ અહીંયા મુકાતું હોય, કેમિકલ આવતું હોય તેવા દ્રશ્યોનું એ નિર્માણ થયું છે. આશંકા એવી છે કે કેમિકલ અને પાણીનું મિશ્રણ થાય છે એ પ્રમાણે અહીંયા આ પ્રકારના જે દ્રશ્યો છે તેનું નિર્માણ થઈ રહ્યું છે. ચોમાસાની આડમાં દર વખતે ચોમાસું આવે એટલે પાણી આવે અને પાણીની આડમાં કેમિકલ અહીંયા નખાતું હોય તેવા દ્રશ્યો છે. આ સાથે mehsana GPCB અને મહાનગરપાલિકાની ઘોર બેદરકારી છે. નદીમાં કેમિકલ છોડાતું હોવાની આશંકાઓ છે. ખારી નદીના કોઝવે પરના દ્રશ્યો તમે જોઈ શકો છો. નદીમાં પાણી કાળું ડમર આવી રહ્યું છે. ખારી નદીના પાણીમાં દર ચોમાસે આ પ્રકારનો ફીણ જે છે તે જોવા મળે છે. વરસાદની આડમાં કેમિકલ છોડાતું હોવાની આશંકાઓ છે. મહેસાણાના રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત અને માંગણી કરવામાં આવી છે કે આ જગ્યા પર રિવરફ્રન્ટ બનાવવામાં આવે, સુજલામ સુફલામ કે નર્મદાનું પાણી ભરી રિવરફ્રન્ટ બનાવવાની માંગણી કરવામાં આવી છે અને અમદાવાદની જેમ મહેસાણામાં પણ રિવરફ્રન્ટ બનાવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. ફરી એક વખત તમને દ્રશ્યોથી વાકેફ.
મહેસાણા મહાનગરપાલિકા બન્યા પછી મહેસાણાની મધ્યમાંથી પસાર થતી ખારી નદી કે જે ઠેક દેલા ગામથી શરૂ થઈને અહીંયા ઠેક નાગલપુર ને પાલાવાસણા સુધી આવે છે. મારી એવી રાજ્ય સરકારને શહેરી વર્ષ અત્યારે ઉજવણી થઈ રહી છે ત્યારે મને મુખ્યમંત્રીશ્રીને પણ મેં પત્ર લખ્યો છે કે આ નદીની અંદર જો રિવરફ્રન્ટ બનાવવામાં આવે, જેથી કરીને તેમાં નર્મદાનું પાણી સુજલામ સુફલામના પાણીથી ભરી શકાય, શહેરને સારું ડેવલપમેન્ટ મળે અને માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે પ્રકારે અમદાવાદમાં રિવરફ્રન્ટ બનાવ્યો છે એવો જ રિવરફ્રન્ટ મહેસાણામાં બને એ માટે મેં માન્ય મુખ્યમંત્રીશ્રીને પત્ર પણ લખ્યો છે. આ બનવાથી શહેરની સુશોભન તો થશે જ, પરંતુ નદીમાં જે પ્રકારે ગંદુ પાણી ભરાઈ રહે છે જેને કારણે રોગચાળો ફાટતો હોય છે, સ્વચ્છ પાણી ભરાવાથી બાજુમાં બંને રોડ બનવાથી ટ્રાફિકની સમસ્યાનો પણ હલ થશે અને એ વિસ્તારનો ડેવલપમેન્ટ છે એ ડેવલપમેન્ટ પણ ખૂબ આધુનિક રીતે થાય અને લોકોને મહાનગરપાલિકા જે બની છે એનો અહેસાસ થાય, સુખ સુવિધાઓ વધે, ટ્રાફિકની સમસ્યાઓ છે, શહેર વધુમાં વધુ ડેવલપ થઈ રહ્યું છે ત્યારે ગામડાના લોકો જ્યારે શહેરમાં રહેવા આવતા હોય ત્યારે ટ્રાફિકની સમસ્યા પણ થાય, તો આ રિવરફ્રન્ટ બનવાથી ટ્રાફિકની સમસ્યાનો પણ હલ થશે. ગંદુ પાણી પણ જે નદીમાં છોડાય છે તો એનું પણ આખી બંને સાઈડ રોડની નીચે મોટા પાઇપ નાખીને એનો પણ નિકાલ થાય અને એમાં એસટીપી પ્લાન્ટના દ્વારેથી એ પાણી ચોખ્ખું થઈ અને ફરીથી આ રિવરફ્રન્ટના અંદર નાખી અને શુદ્ધ પાણી હંમેશા રહે, ત્યાં સરસ ડેવલપમેન્ટ થાય, ત્યાં ખાણીપીણીનું બજાર થાય, ત્યાં રોડ રસ્તા સરસ થાય અને શહેર ખૂબ સરસ લાગે એ માટેની મારી લાગણી અને માગણી છે. અને મહેસાણા મહાનગરપાલિકા બની હોય ત્યારે, રાજ્ય જ્યારે શહેરી વિકાસ વર્ષની ઉજવણી કરતું હોય ત્યારે આ પ્રકારની વ્યવસ્થા મહેસાણા મહાનગરપાલિકામાં થાય એવી મારી લાગણી અને માગણી છે.